તો હેલો ગાઈસ, આપનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને આજે અમે આવ્યા છીએ ખેતર અને ખેતરમાં પાણી પીવડાવી દીધું છે અને પાણી પીવડાવ્યા બાદ જીરું પણ ઉગી ગયું છે, જે હું તમને દેખાડીશ. આ જોઈ શકો છો આપ, જીરું તમને દેખાડીશ. આપ જોઈ શકો છો જીરું ઘણી જગ્યાએ ઉગી ગયું છે, તમે જોઈ શકો છો. આ રહ્યું, આ રહ્યું, અહીંયા પણ ઉગી ગયું છે, જોઈ શકો છો આપ. જીરું ઘણું સારું છે અને આપ જોઈ શકો છો.